499 રૂપિયામાં તમને મળશે 51 લાખ રૂપિયા જીતવાનો મોકો. જી હા મિત્ર, શ્રી કૃષ્ણ ગૌશાળા તથા અનસોયા આશ્રમના લાભાર્થથી ઇનામોનું lucky drow કરવામાં આવેલું છે, જેમાં તમને પહેલા ઇનામ પર મળશે 51 લાખ રૂપિયા રોકડા જીતવાનો મોકો. અને હા, બીજા ઇનામ પર તમને મળશે સ્કોર્પિયો ગાડીના પેટે 18,51,111 રૂપિયા રોકડા. અને ત્રીજા ઇનામ પર તમને મળશે થાર ગાડીના પેટે 13,51,111 રૂપિયા. અને ચોથું ઇનામ છે બોલેરો ગાડીના પેટે 11,11,111. અને આવા તો હજી ઘણા બધા ઇનામો છે. 555 ઇનામ રાખેલ છે, જેમની ટિકિટ છે માત્ર ને માત્ર 499 રૂપિયા. અને lucky drow ખોલવાની તારીખ છે 15/1/2026 ગુરુવારના રોજ સવારે 11 વાગે અને ગામ રહેવાનું છે તરણેતર થાન. અને હા, આ ટિકિટ તમે ઓનલાઈન બુકિંગ પણ કરી શકો છો. વધુની માહિતી માટે નીચે નંબર મેં આપેલો છે.
ગૌશાળાની ઓફિશિયલ વેબસાઇટમાં આપના ટોકન નંબરથી આપણી ટોકન નંબરનું સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. સંપૂર્ણ ડ્રો પારદર્શક અને પોલીસની હાજરીમાં થઈ જશે. આપ ટિકિટ સ્ટોલ તેમજ ઓનલાઈન મેળવી શકો છો. સંપૂર્ણ ડ્રો યુટ્યુબ LK Swadharma પર મૂકવામાં આવશે અને આ ટિકિટ ઓનલાઈન બુક કરવામાં તેમજ માહિતી મેળવવામાં નીચે નંબર આપેલો છે. ધન્યવાદ.